દીપક ભુવાપણી કરવી હોય તો આદિવાસી મલકમાં જવું પડે.
સાચું માડે.
એ મારો ભુવો કોંગરુ દેશમાં જઈને આવ્યો છે.
સાચું માં.
અક્ષય એવી માતાઓ વારી ઘેર વર્યો છે લ્યા.
સાચું માડે.
એ મેમોન તમોન આવ્યું નહીં, ભૂતરું લાયો નહીં તારો બાપો. તારો બાપો આખું ચોરિયાસી ખાતું ઉઠાઈ લાયો છે. બુવાપણી કરવા લાયો તો લ્યા.
માં હાસી માં.
એ ઓન લાલચ જાગી હતી, રૂપિયાની લાલચ જાગી હતી રાજુ.
સાચું માં.
આ ભાઈ ખોટા ધંધા ઉપર વળી ગયો, ખોટા કોમ ઉપર વળગી ગયો રાજુ. એ એટલે મને ઝોપડીને ગમ્યું નહીં. હરા તઈ શબ્દની માતા છું.
મારી માં.
એ હવા મહિનો ખાટલામાં
હાચી વાત છે માં.
સહી માં.
રીબાયો અને રીબી રીબી મેં માતાએ મોત આલ્યું લ્યા.
હાચી વાત છે માં.
સાચું માડે.
એ ઘણા રૂપિયા લાવતો તો ઓખ ગુના વગર લોકોની માતાઓ વાર દેતો તો.
હાચી વાત છે.
એવી પાવરફુલ ઝોપડી હતી. સભાના મેમણો બજા બનશે. દીકરા તારો ભૂવો બનવું છે, બાપના જેમ તારે ઇતિહાસ રચવો છે લ્યા. આવી તમારી નાભી વાત પરી દીપક હું વખત ભાઈ ઝોપડી જો.
મા મા.
મને ઝોપડીને ભુવાપણી કરવી હોય તો મને ઝોપડીને હાચવવી પડશે.
હાચું માં.
બાપ જેવા થશો તો મેન નહીં આવે.
સાચું માડે.
બાપ
એ ઓને કોકની કુવાસી પર વાત આવી હતી, કોક કુવાસી નો કજ્જો પડ્યો તો
લ્યો તો માં.
સાચું માડે.
સભાના મેમનો ગુજરાતની વાત તો હવલાવે છે લ્યા.
સાચું માં.
દીપક બુઆ રાજસ્થાનમાં લકણી વાતો ના ગોતું તો ભર્યું મારા અખત ઝોપડી ન ધૂનું લાજ પેલા.
સાચું માડે.
એ તારો ભૈરવ જબરો છે,
તેની ખબર છે?
આ ભૈરવનું દુઃખ જબરું આવ્યું છે.
સાચું માં.
ભાઈ ભાઈના નહીં રહ્યા, કુટુંબ કુટુંબ નહીં રહ્યો, બધા બી ખોટા પડી ગયા છો પેલા.
હાચી વાત છે માં. હાચી વાત છે માં.
સાચું માડી.
સહી માં.
પણ જા તારા આદિવાસી મલકમાં આવો છો રાજુ, તારો ભૂતરો લઈને હું માતા જતી રહું છું, તારો મઢ રચાઈ દઉં છું, તારી ગાદી ચાલુ કરું છું લ્યા.
મા મા.
આવો તું અડતું લઈને આવ્યો હોય, આવી તું વાત લઈને આવ્યો હોય લ્યા.
હાચી વાત છે.
એ મને ખત ન કેજો, વખત ભાઈ ચોપડી વરી મેમનો.